સુરત રાહદારીઓ પાસેથી મોબાઈલની લૂંટ અને સ્નેચિંગ કરતી ગેંગ જપ્તે, આરોપીઓના રિમાન્ડ મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી. સુરતના ઉધના વિસ્તારમાં રાહદારીઓને ઢીકમુક્કીનો માર મારી મોબાઈલની લૂંટ તેમજ અન્ય રાહદારીના હાથમાંથી મોબાઈલ સ્નેચિંગ કરી ફરાર થઈ ગયેલા ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી પોલીસ ચોપડે નોંધાયેલ બે ગુનાઓના ભેદ ઉકેલી કાઢ્યા છે. ઉધના પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ સ્નેચિંગ અને લૂંટની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સીસીટીવી ફૂટેજના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન ઉધના પોલીસને માહિતી મળી હતી કે મોબાઈલ સ્નેચિંગ અને લૂંટની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓ મયુર ઉર્ફે રોમિયો, રાહુલ ઉર્ફે બટકા અને અજય ઉર્ફે ટકલા નામના શખ્સો સ્નેચિંગ અને લૂંટ કરેલા મોબાઈલ વેચવા માટે પ્રભુનગર ચાર રસ્તા પાસે ફરી રહ્યા છે. જે માહિતી આધારે પોલીસની ટીમ દ્વારા વોચ ગોઠવી ત્રણેય આરોપીઓને સ્નેચિંગ અને લૂંટમાં ગયેલા બે મોબાઈલ સાથે ઝડપી પાડ્યા હતા. ત્રણેય આરોપીઓની ધરપકડ કરી પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જે પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓએ 12મી માર્ચના રોજ વહેલી સવારે ઉધના સચિન રોડ પર આવેલા દશવેશ્વર મંદિર ચાર રસ્તા પાસેથી પસાર થતા એક રાહદારીને આંતરી તેની સાથે મારઝૂડ કરી હતી. જાનથી મારી નાખવાની ધમકી આપી રાહદારી પાસે રહેલ મોબાઈલની લૂંટ ચલાવી ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાદ ત્રણેય આરોપીઓએ તે જ સમયે ભાઠેના જોગેશ્વરી ત્રણ રસ્તા ઉપરથી પસાર થતા એક રાહદારીને પણ નિશાન બનાવ્યો હતો. રાહદારીના હાથમાં રહેલ મોબાઈલ સ્નેચિંગ કરી ત્રણેય શખ્સો નાસી છૂટ્યા હતા. આ ઉધના પોલીસની તપાસમાં પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ સ્નેચિંગ અને લૂંટના બે અલગ અલગ ગુનાઓના ભેદ ઉકેલી ગયા હતા. આરોપીઓના ગુનાહિત ઇતિહાસ અંગે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આરોપી મયુર ઉર્ફે રોમિયો વિરુદ્ધ વર્ષ 2021 અને 2023માં ખટોદરામાં એક અને ઉધના પોલીસ ચોપડે બે ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં મોબાઈલ ચોરી સહિત હત્યાના પ્રયાસનો ગુનાનો સમાવેશ થાય છે. તેવી જ રીતે આરોપી રાહુલ ઉર્ફે બટકા વિરુદ્ધ વર્ષ 2021 અને વર્ષ 2023માં ખટોદરા અને પાંડેસરા પોલીસ મથકમાં મોબાઈલ ચોરી તેમજ મારામારીના ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે, જે ગુનામાં પણ અગાઉ તે પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે ત્રીજો આરોપી અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા વિરુદ્ધ પાંડેસરા મથકમાં મોબાઈલની ચોરીના બે જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જે ગુનામાં અગાઉ તેની ધરપકડ પણ થઈ ચૂકી છે. ત્યારે આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ ઉધના પોલીસે હાથ ધરી છે. તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
ટીમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચાલુમાં છે. આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે આ ત્રણેયની ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ ત્રણેય જણાવે પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને માર મારી અને એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારનો એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે. જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ત્રણેયને પકડી પાડેલ હતા. આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, એકનું નામ છે રાહુલ ઉર્ફે બટકા પ્રકાશ પાટીલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા. આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં છે હાલમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે, જે ઉધના, પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.